મિત્રો નમસ્કાર. આજે મારે જે વાત કરવી છે ને એ ફાઇવ જીની વાત કરવી છે. આપણે ફાઇવ જી સુધી આવી ગયા ને, ટુ જીમાંથી થ્રી જી પછી ફાઇવ જી ઇન્ટરનેટમાં. એવી જ રીતે આપણે એક પેઢીઓનું પણ આવી રીતની એક યાત્રા ચાલતી રહી છે. એટલે ઇન્ટરનેટની વાત ખરેખર નથી કરવી, પણ પેઢીઓની વાત કરવી છે. પાંચ પેઢીઓની વાત કરવી છે આપણી આપણી પેઢીઓની, મારી ને તમારી પેઢીઓની. એમાં આપણે બાળકને વચ્ચે લેવું છે. આજનું બાળક છે ને, આજનું જે જન્મેલું બાળક એ દરિદ્ર છે, ખૂબ દુઃખી છે અને એની પાસે ખાવા માટે ધન નહીં હોય, ધાન નહીં હોય, કોદરો નહીં હોય. આવી પરિસ્થિતિ એ બાળકની થવાની છે. આવી પરિસ્થિતિ શા માટે થાય છે એ તમને કહું. આપણે છે ને પેઢીઓનું એક ચક્ર હોય છે, પાંચ પેઢીઓનું, અને છઠ્ઠી પેઢી એ પાછી પહેલી પેઢી જેવી પાછી પેઢી પાકે છે. આમ તો ત્રીજી પેઢી આપણે કહેતા હોય મોટે ભાગે ત્રીજી પેઢીમાં એનો વારસ વારસ આવે, દાદા જેવો હોય એવો પુત્ર બને છે, પૌત્ર બને, દાદાનો પૌત્ર બને. પણ મારે એવી કંઈક વાત કરવી છે આપણી પાંચ પેઢીઓની. આપણી પહેલી પેઢી જેની પાસે ખાવાનું ધાન નહોતું, કોદરા નહોતા, કોદરાના રોટલા કરતા અને કાંઈ સગવડ બગવડ નહોતી, પહેરવાના સારા કપડાં નહોતા, રહેવાનું સારું મકાન નહોતું, અને છતાં એ રહેતા ને જીવતા, મોજ મજા કરતા. આજની કમ્પેરિઝનમાં કહીએ તો બહુ સુખી નહોતા, સગવડ નહોતી એની પાસે. કદાચ સુખી હશે માન માનસિક રીતે, પણ એની પાસે સગવડ, ભૌતિક સગવડ સંપત્તિ નહોતી. આવી એક પેઢી. એ પેઢી એટલે કોણ? પહેલી પેઢી. એણે શું કર્યું? એણે ખેતી કરી, ધંધો કર્યો, જે એનો વારસો હતો નહીં, પણ એકદમ સંતોષી માણસો હતા. એ ચોમાસામાં વાવી દેતા અને પછી ધીમે ધીમે એ બધું લઈને રાખતા, આખું વરસ એમાં જાતું. શિયાળા ઉનાળાની કોઈ ખેતી કરતા નહીં. ખેતરો આખા છે ને ટૂંકમાં એની અંદર છે ને, મને તો એવું લાગે છે કે હારું આટલી બધી જમીન હતી તે વખતે, અને છતાંય હાડા કોદરાનું ધન ધાન ખાતા, એની પાસે ધાન કેમ નહોતું? પણ એના ખેતરો છે ને હંમેશા ખેડા વગરના પીડા રહેતા. મને એવું લાગે થોડાક મહેનતુ ઓછા હતા એ લોકો, અને એવી રીતનું એનું જીવન પૂરું થયું પહેલી પેઢીનું. બીજી પેઢી આવી ને એના એની નીચે એ થોડીક વર્કર હતી, કર્મઠ હતી. એણે શું કર્યું ખબર? ખેતરોને ખેડ્યા, ખેતરોને અફલાતૂન કર્યા, પાંચ વીઘામાંથી પચીસ વીઘા કરી, વંડાવો કર્યા અને થોડીક બુદ્ધિથી ખેતી કરવા લાગ્યા. એના સમયમાં છે ને મશીનો આવી ગયા હતા. આના સમયમાં કો હતા કદાચ, પછી અહીં મશીનો આવ્યા, કરોડથી ક્રૂડથી ચાલતા મશીનો.
અને એ લોકોએ છે ને મહેનત ખાસી કરી હો, નમસ્કાર કરવાનું મન થાય ને એવડી મહેનત કરી આ પેઢીએ. આ પેઢી એટલે કોણ ખબર? આમ જોઈએ ને તો ધીરુભાઈવાળી પેઢી, ધીરુભાઈ અંબાણીવાળી પેઢી. જેમ ધીરુભાઈ આમ ધંધામાં મહેનત કરતાં કરતાં ગયા ને એમ આ દરેક ઘરની અંદર એક ધીરુભાઈ હોય છે. એણે મહેનત કરતાં કરતાં ખેડૂત ખેડ ખેતરો ખેડી ખરી અને ખૂબ પાંચ વીઘાની પચીસ વીઘા કરીને ખેતરુને છે ને નંદનવન બનાવ્યા. એની મહેનત ઉગી, કર્મઠ માણસો હતા. અને બીજું એણે જે કામ કર્યું ને એ પણ અફલાતૂન કર્યું. આ પેઢી છે ને બહુ ભણેલી નહોતી, ચોથી પેઢીની વાત છે આ. આ પેઢી બહુ ભણેલી નહોતી, પણ એણે ભણતરને મહત્ત્વ આપ્યું, એટલે એના છોકરાઓને ભણાવ્યા. પોતે કદાચ બે ત્રણ ચાર ચોપડી ભણેલા હતા, બહુ જાજુ નહીં, ટૂંકમાં અભણ જેવા માણસો, પણ એને એના છોકરાઓને ભણાવ્યા. એને ભણાવ્યા એટલે કેવા ભણાવ્યા, એમાંથી અધિકારીઓ થયા. એ લોકોએ છોકરાઓને પણ એક સરસ મજાની તાલીમ આપી, પ્રશિક્ષણ આપ્યું. કારણ કે ગામમાં હોય ત્યારે એની પાસે ખેતી કરાવે, મહેનત કરાવે, અને એ છોકરો મહેનતુ થયો. અને એને પિતાની પણ મહેનત જોઈતી વારસામાં, કે મારા પિતા ખૂબ મહેનત કરે છે ખેતરમાં, આકાશી રોજી અને ખેડૂત કે કોઈ પણ એવી વ્યવસાય કરવાવાળો, એટલે એને મહેનતુ હતા. એ મહેનત આ છોકરાઓએ પકડી પકડીને એ લોકો ભણવા ગયા શહેરમાં. કેટલાક ભણવા ગયા અને કેટલાક ધંધો કરવા ગયા. ભણવા ગયા એ બહુ સારા અધિકારીઓ બન્યા, સારા ઓફિસરો બન્યા. અને જે લોકો ધંધો કરવા ગયા ને એ મોટા બિઝનેસમેન બન્યા, જબરજસ્ત. ટોપ લેન્ડ, ફિલ્ડ માર્શલ ને આવી કંપનીઓ જે બનાવીને એ આવા છોકરાઓએ બનાવી. એણે મોટા ડાયમંડમાં ગયા તો મોટી મોટી ફેક્ટરીઓ હીરાની કરી કરી અને અતિ રૂપિયાવાળા થયા. હવે આ લોકોએ શું કર્યું, એના બાળકોને પાછા વ્યવસ્થિત ધંધાની અંદર સેટ કર્યા, કારણ કે એ પોતે સેટ થયા, એણે સંઘર્ષ કરેલો. અપ્રતિમ સંઘર્ષવાળી પેઢી હોય ને તો આ આ દાદા પછીની પેઢી, એને અપ્રતિમ સંઘર્ષ કર્યો, બહુ સંઘર્ષ કર્યો. ધીરુભાઈ અંબાણીવાળી પેઢી, એનો છોકરો મુકેશ અંબાણીને અનિલ અંબાણી થયા. એમાંથી કેટલાક સારા થયા ને કેટલાક ખરાબ થયા, કેટલાકે ઉડાવી નાખ્યા એના બાપની મિલકત, અને કેટલાકે એના બાપમાંથી જે વારસો મેળવ્યો હતો ને એ બહુ વ્યવસ્થિત સંભાળ્યો ને હતો ને એનાથી મોટો કર્યો, વ્યવસ્થિત કર્યો. અને એમાં શું જોવા મળ્યું ખબર? આ ત્રીજી પેઢીમાં, મુકેશ અંબાણીવાળી પેઢીમાં, એમાં એ જોવા મળ્યું કે કેટલીક બાપાની રૂઢિચુસ્તતા હતી, કેટલીક જડતા હતી. એ જડતા આણે ના કાઢી કે ભાઈ તમે આ, એ હંમેશા કહેતા કે ભાઈ આમ નહીં આમ કરો, પણ ત્યારે એ વ્યવહાર કરતા નહોતા મુકેશને એ, પણ બાપા માનતા નહોતા. બાપા એના નિયમો ઉપર છે ને જડ હતા. પછી આ છોકરાઓ આવ્યા ને તે આ છોકરાઓ એની છે ને જે અંદરની આમ ખ્વાહિશ હતી ને કે આમ બાપાએ આમ નહીં આમ કરવું જોઈએ, એ બધુંય કરીને અને એણે ધંધાની એટલી બધી ક્ષિતિજો વધારી, એટલું બધું સાહસ પણ કર્યું ને સાહસમાં પાછી સિદ્ધિ પણ મળી, કારણ કે મૂડી હતી એની પાસે. એટલે એ બાપા કરતાંય વધારે રૂપિયાવાળા થયા અને બાપા કરતાંય વધારે ધંધો ફેલાવ્યો એમણે, મોટા માણસો થયા. અને એના જીવનની અંદર પણ ઘણી બધી બીજી સમૃદ્ધિ આવી. વિજ્ઞાન પણ સાથે સાથે તરકીબ કરી ચૂક્યું હતું. પેલા જૂના હતા ને ફિલ્ડ માર્શલવાળા જે ધીરુ બાપા અને એવા બધા, એની પાસે રાજદૂત, એમ્બેસેડર, જાવા, બુલેટ બહુ હતો, અને છેલ્લે છેલ્લે મારુતિ આવી હતી એની પાસે. ત્યાં સુધી એનો વિકાસ થયો. અને આ જે પેઢી આવી ને મુકેશવાળી, જે ત્રીજી પેઢી, દાદા રખડું કે બેઠા બેઠતા આરામ કરતા દાદા, કર્મઠ બીજા દાદા, અને પછી આ આ ધીરુભાઈ અને આ અનિલને મુકેશ, આ લોકો જે પેઢી આવી ને, દરેક ઘરની અંદર આ બધું હોય છે હો, ધીરુભાઈ, આ મુકેશ ને અનિલ ને બધું આવું જ હોય છે. એણે ખૂબ મહેનત કરી, મહેનત કરી, સાથે સાથે પોર્શ ને જગુઆર ગાડીઓ આવી, શૂટ સફારી ટાઈ, દેશ પરદેશ પ્લેનમાં જવા માંડ્યા, આવવા માંડ્યા, અને ખૂબ મોટા માણસો થઈ ગયા એ છોકરાઓ. એ ત્રીજી પેઢી છે, અધિકારીઓ અથવા ઉદ્યોગપતિઓ, અને એના પછીની ત્રીજી પેઢી ખૂબ કાયમાં અને ખૂબ વસાવ્યું. પછીની પેઢી એટલે કે અનંત અંબાણી, ચોથી પેઢી. આ લોકોએ શું કર્યું, એ જૈનમાં ને ત્યારે એના બાપાની જેમ, બાપા પાસે તો હજી સંઘર્ષ હતો ને કામ કરવાની વૃત્તિ હતી, પણ આ લોકોને જન્મતા આવે છે ને ચાંદીની ચમચી મોઢામાં મળી હતી. ખૂબ સુખી માણસો અનંતને એ બધા, એટલે કે અત્યારની જે વીસ બાવીસ વર્ષની પેઢી, પચીસ વર્ષની પેઢી છે એ, આ પેઢીને હું મધ્યસ્થ ગણું છું. એટલે કે બહુ સારાય નહીં, એટલા બધા કર્મઠ માણસોય નહીં અને હાવ આળસુય નહીં. હજી એણે એના બાપાનું થોડી થોડી મહેનત જોઈ છે, પણ એની પાસે બધું જ મહેનત વગરનું મળ્યું છે, એટલે મહેનતની એને ખબર નથી. અને થોડાક છતાંય જમાનાના મૂલ્ય સારા છે. પણ હવે પાંચમી ફાઈવજી અનંતની ઘરે જન્મેલો છોકરો અથવા અત્યારે જન્મેલો સમાજનો બાળક, જે બે પાંચ વર્ષના છે, દસ વર્ષના છે, આવડા બાળકો, આ પેઢી અકર્મઠ થવાની છે. લખજો, અકર્મઠ થવાની છે. એની પાછળનું કારણ શું છે કે બાપા દાદા ખૂબ મહેનતુ હતા, ધીરુભાઈ, મુકેશભાઈ પણ મહેનતુ હતા, પણ એણે દાદાની જે મહેનત જોઈતી, ધીરુભાઈની મહેનત જોઈતી, એવી અનંતે અનિલભાઈની મુકેશભાઈની મહેનત જોઈ નથી. એટલે અનંતભાઈની અંદર, અનંત અંબાણીમાં થોડાક લક્ષણો પાવરફુલ નહોતા, મહામાનવ જેવા નહોતા. પણ હવે અનંતની જે પેઢી આવે છે એ એકદમ ગયેલી પેઢી આવશે. પીવામાં, ખાવામાં, પાર્ટીઓમાં એની પાસે બે વસ્તુ નહીં. મારે આજના વિડીયોમાં એક બે જ વાત કરવી, એક કર્મઠતાની વાત કરવી ને એક સંસ્કારની કે ધર્મની વાત કરવી. ધર્મ જાય ને માણસના જીવનમાંથી પછી કાંઈ ટકતું નથી. તમારે અપગામીની લક્ષ્મી, તમારો વૈભવ કાયમી સાચવવું હોય ને તો બાળકોને વારસામાં બે વસ્તુ આપજો. એક મહેનત આપજો, જબરજસ્ત મહેનત, મહેનતમાં ક્યારેય થાકવો ન જોઈએ, અને બીજી આપજો સંસ્કાર એટલે કે ધર્મ. ધર્મ વગરની સંપત્તિ પણ ટકતી નથી. આ જે પેઢી પેઢીને એને આવીને એ પાછી પાંચમી પેઢી, આમ ચક્ર હોય છે, આમ તો પેઢીઓનું ચક્ર હોય છે. પાંચમી પેઢી એ છે ને પાછી છઠ્ઠી પેઢી જેવો એક સમય આવતો હોય છે. આ પેઢીને કંઈ ખાવાનો કોદરા નહીં મળે, ધનના ઢગલા હોય ને ખજાના હોય તો ખાલી થઈ જાય છે. તો કદાચ ગમે એટલી મિલકત ભેગી બાપાની કરેલી છે ને પાંચ પેઢીની છે ને, તો અકર્મઠતા આવી અને ઉડાઉપણું આવ્યું, ધર્મ ગયો, કુસંસ્કાર આવ્યો, એટલે ખજાનો સાફ. આવા માણસો પાર્ટીઓમાં, દારૂમાં, ડ્રગ્સમાં, હુક્કામાં, આપણે જોઈએ જ છે ને અત્યારે જે જોઈએ છે એ પેઢી આમાં ચડી ગઈ છે. એને સંસ્કારની કોઈ પેઢી નથી, એને મહેનતની ખબર નથી. આવા છોકરાઓને પોતાની પાસે કેટલા વીઘા જમીન છે એ ખબર નથી, પોતાનો શેઢાનો પાડોશી કોણ છે એ ખબર નથી. એમાં બાપાનોય વાંક છે. એને છે ને એને ટ્રેન કરવા જોઈએ કે ભાઈ તમે ભલે લાખોપતિના દીકરા હોવો, કરોડપતિના દીકરા હોવો, પણ મહેનત તો તમારે કરવી જ પડશે. મહેનત કરો, કંઈ મફતનું નહીં, અને કરકસર કરો. એને છે ને ગમે એવડી મોટી ફેક્ટરી હોય, રવિવારે બાળકોને ફેક્ટરીએ લઈ જવાના, એને કે આજ કોમન મેનની જેમ કામ કરવાનું, તમને ખબર પડે કે આ કેમ કામીએ છીએ. પેલા સુરતના ઓલા શેઠિયાએ નહોતો મોકલો છોકરાને દક્ષિણમાં મોકલી દેવાના, ભાઈ તું કર, આ કર, આ મહેનત કરીને બતાવ, આ તું પૂરું કર, આ તારું છે. એને આત્મનિર્ભર બનાવતા નથી બાળકોને આપણે આજનું. ફોરેનમાં આવું નથી હો, ફોરેનમાં બાળકો આત્મનિર્ભર બને છે, સારી બાબત છે. આપણે ફોરેનને ગાયરું દેતા હોય, વિદેશને, પશ્ચિમને પણ આ બાબત એની અંદર છે. પણ બાળકને તમે છે ને એક સંસ્કાર આપો. કયો સંસ્કાર? એક ધર્મનો સંસ્કાર, અને બીજો સંસ્કાર કયો? મહેનત કરવાનો સંસ્કાર. આ બે સંસ્કાર આપશો ને તો એ પેઢી ટકશે, એના બાપાનો વારસાને છે ને સંભાળશે, ટકાડશે ને હશે, એનાથી મોટો કરશે, નકર શું કરશે? ઉડાવશે. એટલે હવે હું કહું છું, આ પાંચમી પેઢી આવશે ને, આવીને એની પાસે છે ને પહેરવાના કપડાં અને ખાવાનું ધાન પાછું નહીં હોય, કોદરા પાછા ખાવાનો વારો આવશે. એટલે આ પેઢીનું ચક્ર હોય છે, ક્યારેય કોઈ વસ્તુ છે ને કાયમી ટકતી નથી. દસકાવો હોય છે, બધાના દસકાવો છે. અમુક જ્ઞાતિઓના દસકાવો હોય છે, અમુક માણસોના દસકાવો હોય છે, અમુક ધંધાઓના દસકાવો હોય છે. એટલે આ ચક્ર ચાલતું રહેતું હોય છે મિત્રો. એટલે આજના વિડીયોમાં એક જ વાત કરી કે આપણા બાળકોને મહેનતુ સંસ્કારી બનાવવા જોઈએ. આપણા દાદાએ જે મહેનત કરીને, આપણા દાદાએ એવી, આપણા પિતાએ જેવી મહેનત કરી એવી, અને એવી મહેનત આપણે કરીને આપણા છોકરાઓને એ તાલીમ આપવી જોઈએ, પ્રશિક્ષણ આપવું જોઈએ. આજના જે સાઠ આપણા જે મહેનતુ પેઢી છે ને, દાદાની જે ખેતર ખેડીને મોટા કર્યા, એ એ તો અત્યારે કદાચ સિત્તેર એંસી વર્ષના કે કદાચ આ દુનિયામાં નથી. બીજી પેઢી અત્યારે પચાસ પંચાવન વર્ષની ઉંમરે કે સાઠ વર્ષની ઉંમરે પૂગી છે, ધીરુભાઈવાળી પેઢી, એ હજુ બેઠા છે પણ ગૃહસ્થ થઈને ખાલી જુએ છે, મોટી મોટી ફેક્ટરી, મોટો મોટો વહીવટ ચાલે છે ને છોકરાઓ ચલાવે છે, એમને બસ સુખ છે, એને કર્યો એનો સંતોષ છે અને બાળકોને એના છોકરાઓને આપી દીધું છે, એ બધું ફેક્ટરી ચલાવે છે, એ દૂર છે. ત્રીજી પેઢી એટલે કે જે ધીરુભાઈવાળી કે સોરી મુકેશભાઈવાળી પેઢી, એટલે કે હું જે ઉંમરનો છું એવા બધા જે પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષની ઉંમરના, એ લોકો હજી ધંધામાંય છે અને થોડુંક છોકરાઓને પણ હોંપતા રહેલા છે. હવે હોંપેલા છોકરાઓ છે ને એ અત્યારે આવે એ તો હજી કંઈ ખબર છે અને થોડી ઘણી ખેતીની ખબર છે, પણ હવે એના છોકરા થાય ને એ ખલાસ થઈ જાય. જુઓ, આપણે એને વારસામાં એક કર્મઠતા નહીં આપીએ, કર્તૃત્વ શક્તિ એની નહીં ખીલાવીએ, એને તાલીમ નહીં આપીએ, એને મહેનત કરવાની, પ્રયત્ન કરવાની, પુરુષાર્થ કરવાની, શ્રમ કરવાની એને જો તાકાત નહીં આપીએ તો. અને બીજી બાબત સંસ્કાર, સંસ્કાર નહીં આપીએ તો હુકે ચડી જાય, દારૂએ પડી જાય, ચડી જાય, ડ્રગ્સ પીવા મળશે, હેરોઇન પીવા મળશે, અયોગ્ય રસ્તે વૈભવની અંદર, વિલાસની અંદર, વિકારોની અંદર, વાસનાઓની અંદર એનો રૂપિયાનો વેડફશે અને માણસ ખલાસ થઈ જશે આ પેઢી. એટલે આપણે આપણી જે ઉગતી પેઢી છે ને એને વારસામાં મહેનત અને પ્રયત્ન કરવાનું બળ આપીએ. અસ્તુ, જય હિન્દ.